હાલો,
એ સોલંકી સાહેબ બોલે છે?
બોલું છું. કોણ?
હા સાહેબ, જય જય ભીમ.
જય ભીમ.
એ આપણે સાહેબ વોર્ડ નંબર ચારમાંથી રોહિદાસપુરામાંથી બોલું છું, હરેશભાઈ.
બોલો ને. હમ
હવે અમે પચાસ સાઠ સિત્તેર વર્ષથી ધંધો કરી છીએ સોખડા ગામ પાસે,
હા હા. હમ હમ શેનો ધંધો કરો?
આપણે મરી ગયેલ પશુનો.
અચ્છા, મરેલ ઢોરનો ચામડા ઉતેડવાનો, ચામડા પાડવાનો ધંધો કરો.
હા, જાતે, હા જાતે જમા. હા સાહેબ, જાતે જમા સાહેબ.
એટલે તમને, હા બરોબર છે, પણ તમને કોર્પોરેશને કે કલેક્ટરે, સરકારે કોઈ કઈ ધંધો કરો છો વર્ષોથી, તો એવું જે કઈ તમારા આજુબાજુના ગામમાં કોઈ સરપંચ, ગ્રામ પંચાયત દ્વારા તમને એવું કોઈ કીધું છે કે મરેલો ઢોર મરી ગયું હોય તો તમે લઈ જાઓ અને ચામડા પાડો એવું?
હા, ના ના કીધું નથી. હું ગૌશાળા, મોટા મોટા ગૌશાળા છે ને સાહેબ, આપણે મારવાડી ગૌશાળા છે, ત્રીજી ગૌશાળા, મોટા મોટા હાઈટેક ગૌશાળા બધા છે ને, એમાંથી આપણે પશુ પ્રાણી ઉપાડીને અને એને વ્યવસાય વ્યવસાય કરું છું.
હા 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 હા.
હવે ચામડાને કાઢું છું.
અચ્છા, હાડકાનો ચામડાનો કરો છો.
હા,
ઓકે, બોલો હવે.
હવે જે જે જગ્યાએ અમે ખરાબો છે કલેક્ટરનો,
હા
અને એ જગ્યા પરથી અમે વર્ષોથી ધંધો કરી છીએ.
હા,
ત્યાં આગળ કોઈ માણસ અવર જવર ન કરતું ત્યારથી અમે આદિકાલથી બધું વર્ષોથી ધંધો કરી છીએ અમે.
બરોબર
હવે અત્યારે આપણે હાઈટેક બધી જમીન થઈ ગઈ છે, પાર્ટી પ્લોટ ને બધા મોટા મોટા રેસ્ટોરન્ટ ને દુકાનો ને એવું બધું થઈ ગયું છે.
બરોબર.
અને કોર્પોરેશનની જે જગ્યા હતી એ જગ્યા કોર્પોરેશન કોર્પોરેશન પહેલાં કોર્પોરેશનની જગ્યા પર ખોલતા, પછી લાગવગથી ને બધી મિલી ભગતથી બધા રાજકારણી મિલી ભગતથી બધી કોર્પોરેશન વિન્ડો કરી નાખ્યો કોર્પોરેશને.
હા, પેલા કોર્પોરેશન આપી હતી તમને જગ્યા?
પેલા આપી નહોતી.
અચ્છા,
એના જે કોન્ટ્રાક્ટિક હતા, કોન્ટ્રાક્ટિક આપણી સમાજના અને બધા એના કોન્ટ્રાક્ટ રાખતા, બીજી સમાજના બધા કોન્ટ્રાક્ટ રાખતા, એના એના માધ્યમથી ધંધો ધંધો કરતા આપણા માણસો.
હા હા, બરોબર.
એટલે કોન્ટ્રાક્ટથી બધું હાલતું, બધું મિલી મિલી ભગતથી બધું આ બધું ધંધો કરતા. ત્યારે ત્યારે કોર્પોરેશને બોલતી નહીં, કોર્પોરેશનને ખબર જ હતી બધા અધિકારીને કે
ના, એ તો ચામડા ઉતારવો અને એનો હાડકાનો તો ધંધો થાય છે ને. ઘણા બધા કે આ ટૂથપેસ્ટમાં, દવાઓમાં હાડકા વપરાય જ છે અને વિદેશમાં પણ જાય છે, અહીંથી સપ્લાય થાય છે બધી.
હા હા
ચામડાના જે ઘણા બધા સાધનો બને છે, એટલે એ તો ધંધો જ છે કાયદેસરનો.
હા.
હવે શું અટક્યું, શું ગયો?
હવે અટકું છે એમાં એવું છે કે ત્યાં બધા જે ભૂમાફિયા અને બધા જે પાર્ટી પ્લોટ વાળાની દસ બાર કરોડ દસ બાર કરોડનો ખર્ચો કરીને પાર્ટી પ્લોટ બનાવ્યું છે.
બરોબર.
હવે એ પૂરો પૂગતો માણસ છે, એને બધા છેડા આડે બધી રાજકીય રીતે કોર્પોરેશનમાં એને કાંઈ ઘટતું નથી કે એટલે અધિકારી આવી જાય, બધા હરેક વ્યક્તિ આવી જાય અને માણસો એને ગુંડાઓ છે, વીસ પચીસ પચાસ જણા રાખ્યા છે એને.
હા હા હા, બરોબર છે. શું નામ છે એ ભાઈનું?
એ ભાઈનું ખીમજીભાઈ કરીને નામ છે.
શું પાર્ટી પ્લોટનું શું નામ છે?
પાર્ટી પ્લોટમાં નામ યાદ નથી, છોકરાની નામ યાદ છે.
સોખડા રોડ ઉપર છે, ક્યાં છે?
આ સોખડા રોડ ઉપર છે.
બરોબર. હા, શું કહે છે એ ભાઈ?
હવે એ અત્યારે એ લોકો ચારેય બાજુ ખાડા જેસીબીથી ખાડા કરી નાખે, બધાને પ્રોત્સાહન આપ્યું છે. અને અમને કાલ પરમ દિવસ ખોલવા ગયો ને તો મારી
એટલે એને સરકારી ખરાબામાં એને જેસીબી લાવીને ખાડા કરી નાખ્યા.
ખાડા કરીને, કારણ કે અમારે હાડકા બધું હતું ને બધું વ્યવસાય કરવાનું, હાડકા બાટકા માટે બધું એ લોકો દાટી દીધું બધું, હાડકા બાટકા બધું.
હા, બરોબર,
અને મને મારી હું ઉગ્ર થઈ ગયા, મને કે તારી ગાડી કાઢે ને તારા તારા હાડકા બાટકા તારે ભાંગી જાય. મને કે જેમ હું ના કાન છું એના કરતા ડેન્જર થાય થઈ જાય, એને કોઈ બીક નથી.
એવું કીધું.
અમે ફરિયાદ વારંવાર પોલીસ ચોકી, પોલીસ ચોકી આજ મેં કુવાડા પોલીસ ચોકી ફોન કર્યો ને, મેં કીધું મારી ગાડી અત્યારે ઢોરની ભરેલી, સાત આઠ ઢોરની ભરેલી છે.
હા
રાત્રે હું મને એ લોકો મારી વાંહે ગયા હતા, હું ભાગી આવ્યો મારો જીવ બચાવી.
હા,
મારી ગાડી અત્યારે કાલે રાતની પડી છે. એમણે મેં આપણી સમાજને બધાને વાત કરી પણ કોઈ આપણું સાંભળતું નથી, કોઈ ધ્યાન દેતું નથી.
ઓકે. અત્યારે ટોટલ કેટલા ધંધાધારી લોકો છે?
ધંધાત્રી અમારે આપણા સો દોઢસો જણા આવી છે સાહેબ.
બરોબર. એટલે એ બધા ત્યાં જ ધંધો કરતા હતા કે તમારી યાર
હા, ત્યાં ત્યાંથી જગ્યા પર ધંધો કરતા હતા.
કેટલા વારમાં કરતા હશે વીઘામાં, કઈ ખબર?
વારમાં તો ત્યાં રોડ ઉપર જ છે ત્યાં.
એટલે આમ કોઈને તમે નડતરરૂપ થતા નથી ને, એવું કઈ છે નહીં ને?
ના ના, કોઈને નડતો ખરાબ જ છે સાહેબ ત્યાં
અને અને કલેક્ટરે કોઈ કે ગ્રામ પંચાયતે કોઈ તમને કઈ નોટિસ આપી, કોઈ તમને ત્યાંથી હટી જવાનું સરકારમાંથી કોઈ તંત્રમાંથી કોઈ કીધું?
સરકારમાંથી નહીં, જે
હું જે પૂછું એનો સરકારે નથી કીધું ને, આ તો પ્રાઇવેટ વ્યક્તિ છે ને, આ તો થર્ડ પાર્ટી છે.
ના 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 કોઈ નથી કીધું. સરકારી અધિકારીમાંથી કોઈ નથી કીધું.
આના આના બાપ આના કોઈની બાપની માલિકી તો છે નહીં.
આ બધે હા
તમે જ્યાં ધંધો કરો એ તમે સરકારી જમીન ઉપર સિત્તેર વર્ષથી કરો છો, તમે એમ કહો છો.
છે નહીં. હા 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 હા
તો બીજો એક પ્રશ્ન એ છે, તમે સિત્તેર વર્ષથી કરો છો, તમારી પાસે એવા કોઈ ગ્રામ પંચાયતે તમને ત્યાં ફાળવ્યું હોય કે બીજા કોઈ ગૌશાળાવાળા કલેક્ટરમાં કે તમે કાંઈ માગણી કરી હોય, એવા કોઈ લેખિતમાં મીટર કનેક્શન, કોઈ એવું કાંઈ પાણીનું કનેક્શન, કાંઈ પુરાવા વેરો ભરતા હોય
ના, માંગણી માંગણી આપણે ત્રીસ ચાલીસ વર્ષ પહેલેથી બધા પ્રયત્નો બધા ચાલુ જ છે અહીંયા આગળ.
એટલે માંગણી કરેલી એના તમારી પાસે માંગણી કરેલી છે ને તમે લેખિત મૌખિત?
એના બધા હા, એના એના બધા ત્રીસ ચાલીસ વર્ષથી પ્રૂફ છે બધા. ત્રીસ ચાલીસ વર્ષથી માંગણી કરતા આવ્યા છે ને અરજીઓ આપેલી છે આપણે.
હા બસ બસ, હા બસ. અરે એટલે કંઈક તો આપણી પાસે આધાર પુરાવા હોય ને. કબજો તો તમારો છે જ, બરોબર, તમે વર્ષોથી કરો છો, બરોબર, એમાં કોઈ વસ્તુ કાંઈ છે નહીં, પણ થોડુંક આપણી પાસે લેખિત મૌખિત કંઈ રજૂઆત કરેલી હોય.
હા હા કરી છે એમ.
હવે ગ્રામ પંચાયત તમને કઈ નડતરરૂપ થતી નથી ને સોખડાવાળા?
હા, ના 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 ના
તો ગ્રામ પંચાયત પાસેથી એક લેખિતમાં તમે લેટરમાં લઈ લ્યો કે ભાઈ આ લોકો આટલા વર્ષોથી આ ધંધો કરે છે ને અમને કોઈ બાબતનો આનો કાંઈ નડતરરૂપ નથી, અને ચામડાં ઉખાડવા અને આ જે હાડકાનો ધંધો કરે છે, બરોબર, ઢોર ઉખેડવાનો, અમને કાંઈ વાંધો છે નહીં આ બાબતે.
હા નથી. હા
એક એવું લેખિતમાં લીધું, જે ગૌશાળાવાળા છે એની પાસે લેખિતમાં લીધું હોય, ન લીધું હોય તો લઈ લ્યો કે ભાઈ અમારા ઢોર છે છે ને બધી.
હા એ ભાઈ કરી લઈએ. હા, મેં કોર્પોરેટરનો દાખલો કઢાવ્યો છે અત્યારે.
હા બસ.
કોર્પોરેટર ધારાસભ્યનો દાખલો કઢાવવાનો બાકી છે આપણે.
હા તો ધારાસભ્ય તમારા લગભગ ભાનુબેન બાબરિયા આવે અનુસૂચિત,
ના, ભાનુબેન બાબરિયા ન આવે, આપણે રૈયાણી સાહેબ આવે આપણે.
તમારે રાજકોટ તાલુકામાં આવે કેમાં આવે?
ઓલા ના, ઓલા શું નામ છે, રાજકોટમાં જ આવે છે.
રાજકોટ તાલુકામાં આવે ને તમારું ગામ?
હું કુવાડા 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 રોડ ઉપર જ રહું છું સાહેબ, આશ્રમ પાસે.
રાજકોટ તાલુકાનું ગામ છે ને તમારું?
હા
હા તો રાજકોટ તાલુકાનું ગામ આવે ભાનુબેન બાબરિયા, અનુસૂચિત જાતિની અનુસૂચિત જાતિની આરક્ષિત સીટ છે.
હા હા
એટલે એમાં આવે. તમે પૂછી લેજો કે રાજકોટ તાલુકો, કોટડા સાંગાણી અને લોધિકા તાલુકો, ત્રણેય તાલુકા બરાબર એ ભાનુબેન બાબરિયાના ધારાસભ્યની અંડરમાં આવે. કઈ વાંધો નહીં, તમે જે કઈ પુરાવા મેં કીધા ઓલા તમે ત્યાં બધા જેટલા લોકોની ગામની સહીઓ લઈ લો કે આ લોકો આ ધંધો કરે અમને કઈ વાંધો, ગ્રામ પંચાયતનો દાખલો લઈ લો, કોર્પોરેટર લઈ લો, આ ધારાસભ્યનો લઈ લ્યો, જે ગૌશાળા છે એના બધું લઈ લ્યો કે આ વ્યક્તિ આ ધંધો કરે અમને કઈ વાંધો છે નહીં, બરાબર. આ બધું ભેગું કરો, બરાબર. અને પછી આપણે છે ને કલેક્ટરમાં રજૂઆત, તમે આજ વહેલું કીધું હોત ને તો આજે બુધવાર હતો તો મોટી સંખ્યામાં જાત, પણ કાલે કલેક્ટરને મળવાનો ટાઈમ છે, બરાબર. તો સવારમાં આપણે દસ અગિયાર વાગે, અગિયાર બાર વાગે જઈ શકીએ છીએ. અગિયાર વાગ્યાનું રાખો સવારે, તો કલેક્ટરની મુલાકાતનો સમય છે, બરાબર. તો મોટી સંખ્યામાં આપણે બધા જઈ શકીએ છીએ. પણ એની પહેલા તમે મને છે ને સાંજે મોડા બધા પુરાવા ભેગા કરી અને હું તમને હું વકીલનો નંબર આપું, એની પાસેથી લેખિત બધું કરાવી લ્યો, આવેદનપત્ર, ફરિયાદ.
અને હા, તો તમને બતાવી જાઉં. હા હા હા
અને ઓલા વિરુદ્ધની ફરિયાદ તમે આપી લેખિતમાં, જેને તમને ધમકી આપીને ખાડા કરી નાખ્યા એને?
હા હા ના ના, અત્યારે મેં પોલીસ ચોકી ફોન કર્યો, મને કે તમે એકડે આવી જાઓ, મને કે મારા બધા પશુ બધા પ્રાણી બધા મરી ગયેલા ગાડીમાં જ પડ્યા છે એમના.
હા, તો તમ તમે પોલીસ સ્ટેશને પહોંચી જાઓ અને તમે અનુસૂચિત જાતિના છો, તમને જે કાંઈ ધાક ધમકી, ગુનાકાંડ, નાતે પ્રતે હળદૂત પર્યા, જેટલું સાચું એટલું જ લખાવાનું, વધારે નહીં લખાવાનું.
તો પોલીસ ચોકી ફોન કર્યો, મને કે તમે આવીને ફરિયાદ લખાવી દો.
તો આપણે હું કેસ ટકી રહી.
હા
એટલે વ્યવસ્થિત જે કાંઈ બોલ્યા હોય ને એને જે ખાડા કરી નાખ્યા સરકારી જમીનમાં, બરોબર, અને કે આ એની માલિકી નથી, જે કાંઈ બધું વસ્તુ વ્યવસ્થિત લખાવી અને એના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ આપી દો, જે તમને ધાક ધમકી આપે છે ત્યાંથી હટી જવા માટે.
હા હા
બરાબર, પોલીસ ફરિયાદને લખાવી નાખો, બરોબર.
હા
અને અત્યારે હું વકીલનો નંબર આપું, બરોબર.
હા
એ ફરિયાદ તો તમારી જો લઈ તો ઠીક છે, ન લઈ, બરોબર, તો મને ત્યાંથી ફોન કરજો પોલીસ સ્ટેશનમાંથી, નહીં તો પછી વકીલનો નંબર આપું ને વકીલ પાસે જાઓ તો વ્યવસ્થિત પોલીસ ફરિયાદ આખી નવી તૈયાર કરી દે વ્યવસ્થિત, એમાં બધું તમારું આવી જાય.
હા હા હા
અને આજે એ લોકોએ ખાડા કરી નાખ્યા છે એના ફોટા પાડી લ્યો અને એનું video શૂટિંગ ઉતારી લ્યો.
હા હા એને આપણી પાસે video શૂટિંગ મારી પાસે છેલ્લા ચૌદ મહિનાથી અમને હેરાન કરે છે એ લોકો.
ચૌદ મહિનાથી હેરાન કરે છે, ચૌદ.
ચૌદ મહિનાથી હેરાન કરે, ચૌદ મહિનાથી મારા હાડકા દાટે છે એ લોકો. એના બધા video મારી પાસે પડ્યા છે. કૂતરા ગરુડિયા હોય ને, ગરુડિયા નીકળે વીમાઈ ગયેલા હોય ને, એની માથે બધું જેસીબી ચડાવી દીધા સાહેબ એને.
હા, એવા પુરાવા છે આપણી પાસે.
હા, એવા પુરાવા છે. નાગને નાગને નાગ બાગ બધા મરી ગયા, ગરુડિયા મરી ગયેલા છે. રાત્રે એક વાર આવ્યા હતા રાત્રે, મેં અરવિંદ રૈયાણી છે ને ધારાસભ્ય પેલા હતા ને,
હા હા
એનો એનો ભાઈ આવ્યો હતો, એ પોતે કેરોસીન બધું લઈને આવ્યો હતો. એના video મારી પાસે દોઢ કલાકનો video છે. મેં video ઉતાર્યો. આખા આખા જે કોર્પોરેશનની જગ્યા છે ને ત્યાં આગળ બધે કેરોસીન છાંટીને એને હરગાવ્યું.
હા,
ત્યાં આગળ બધું ગરુડિયા કેટલા મરી ગયા એને મેં ના પાડી.
કોને હળગાવ્યું?
અરવિંદ રૈયાણી છે ને, અરવિંદ રૈયાણી,
હા, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, મંત્રી,
હા હા, એનો એનો ભાઈ આવ્યો હતો પોતે.
એનો ભાઈ પોતે સળગાવવા આવ્યો હતો.
અને હા, એનો ભાઈ પોતે હળગાવા આવ્યો હતો, દારૂ પીધેલો હતો. અને જ્યાં પાર્ટી
હા, તો તમે એના વિરુદ્ધમાં અત્યારે ફરિયાદ આપી હતી?
ના, કે હું એકલો છું સાહેબ, હું એકલો શું કરી શકું?
હમ પણ આ દોઢસો જણા તમારે બીજા ધંધા વાળા ભાઈ છે, બધાને ભેગું લઈને જવાય ને.
બધે બધા અત્યારે ડરી ગયા, બીકાઈ ગયા છે. હવે જાગૃત નાગરિક કે હું જ છું અત્યારે, હું જ બોલી શકું એમ જો રિસ્ક લઉં છું. મને ત્રણ મહિના એ લોકોએ મને ખોટી રીતના જેલમાં પૂરી દીધું.
હા હા
મારા જમાઈ તમને ફોન કર્યો હતો, તમને ખ્યાલ છે?
હા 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 પાકું ખબર છે.
હા હા હા, એને ત્રણ મહિના હું જેલમાં રહીને આવ્યો છું સાહેબ.
કાંઈ વાંધો નહીં, તમારે આ જે કાંઈ ફરિયાદ છે ને જે કાંઈ પુરાવા છે બધા પોલીસ સ્ટેશનમાં આપજો, એક એની પેન ડ્રાઈવ બનાવી લ્યો, એક કલેક્ટરને આપો, એ સાહેબ આમાં તપાસ બિહાડો.
હા હા હા
આ લોકોએ જે કંઈ કેરોસીન છાંટીને હળગાવી નાખ્યું, હાડકા અને ગલુડિયા નાગોન બરોબર પશુઓ બધું જીવજંતુ સળગાવી નાખ્યા, એના વિરુદ્ધની તપાસ બિહાડીને એને ફરિયાદ દાખલ કરાવો.
હા હા
અને આજે ઓલો પાર્ટી પ્લોટ વાળો છે એના વિરુદ્ધની ફરિયાદ એના પર કાયદેસર પગલાં લઈ.
હા
એટલે એ બાબતે એટલે કહું છું, તમે વકીલને મળો ને તો એને આવા પશુને સળગાવવા કે મારી નાખવાના એને જે કંઈ કલમો બનતી હોય તો એ વ્યવસ્થિત છે ને એમાં નોંધાવી નાખે.
હા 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 હા
હું તમને એ વકીલનો નંબર મોકલું છું, બરાબર, મેસેજ કરું છું અને બધું મને સાંજે બધું તૈયાર થઈ જાય પછી કયો.
હા
અને બધાય જે કાંઈ લોકો તમારા સગા સંબંધી ગામના તમારા સમર્થનમાં જે કાંઈ લોકો છે અને જે આજે તમારા ધંધાર્થી ભાઈઓ છે બધાને લઈને આવો કાલે કલેક્ટરે અગિયાર વાગે, એટલે કલેક્ટરને આપણે રજૂઆત કરી મીડિયામાં આપી દઈ અને એના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ એ કમિશનર હોય તો કમિશનરને આપી દઈ, બરાબર.
હા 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 સાહેબ. હા
સત્ય હકીકત હશે ને એની સાથે આપણે જે હશું, બરાબર, ખોટામાં નહીં હોય, બરાબર.
હા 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 સાહેબ, હા સાહેબ, હા સાહેબ,
તો આટલું હું તમને નંબર આપું છું, આ બધું તૈયાર થઈ જાય પછી મને સાંજે ફોન કરો, જેવું કાંઈ લીગલી લડી લેશું.
હા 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 સાહેબ, જય ભીમ.